છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં તારીખ તેર અગિયાર બે હજાર પચીસ ગુરુવારના રોજ એપીએમસી માર્કેટ યાર્ડની સામે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ, જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ, જનજાતીય ગૌરવ રથયાત્રાના કાર્યક્રમમાં પધારનાર માનનીય આદિજાતિ મંત્રી શ્રી પીસી બરંડા સાહેબશ્રીએ ચાલુ કાર્યક્રમમાં સંખેડા એકસો ઓગણચાલીસ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલને ચાલુ કાર્યક્રમમાં મંચ પર બેઠેલા હતા તે દરમિયાન બોલાવ્યા અને તેમની જૂની મિત્રતા ધરાવતા હોય, જેને લઈને માન્ય આદિજાતિ મંત્રી શ્રી પીસી બરંડા સાહેબે પૂર્વ ધારાસભ્ય શ્રી ધીરુભાઈ ભીલને તેમની સાથે ઊભા રાખીને તેમના ખભા પર હાથ મૂકીને તેમની જુદી યાદોમાં દારૂ વિશેની જે વાતનો ઉલ્લેખ કર્યો હતો તે તેમની મિત્રતામાં કર્યો હતો અને આ વાતના શબ્દો સોશિયલ મીડિયામાં જે ચાલે છે તે વર્ષો જૂના શબ્દો છે, જેનાથી પૂર્વ ધારાસભ્ય શ્રી ધીરુભાઈ ભીલ અને માન્ય આદિજાતિ મંત્રી શ્રી પીસી બરંડા સાહેબ શ્રીને નીચા દેખાડવા માટે અને આવનાર જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં લોકોને ગુમરાહ કરવા માટે સોશિયલ મીડિયામાં આ વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે. અને સાથે પૂર્વ ધારાસભ્ય શ્રી ધીરુભાઈ ભીલે જણાવ્યું હતું કે તેમનો ધારાસભ્યશ્રીનો હોદ્દો બે હજાર પંદરની સાલમાં જે તે વખતે ચાલુ હોય અને પીસી બરંડા સાહેબ ડીએસપીના પોસ્ટ ધરાવતા હોય, પૂર્વ ધારાસભ્ય શ્રી ધીરુભાઈ ભીલે સંકલનની મિટિંગમાં પૂછેલા દારૂબંધી વિશેના પ્રશ્નોનો ઉલ્લેખ તેમના ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના કાર્યક્રમમાં માન્ય આદિજાતિ મંત્રી શ્રી પીસી બરંડા સાહેબ શ્રી જૂના વર્ષોના સંબંધમાં તેમને પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલના ખભા પર હાથ મૂકીને દારૂબંધીના શબ્દોનો ઉલ્લેખ કર્યો હતો. રિપોર્ટર રાકેશ તડવી, છોટાઉદેપુર.
તાલુકામાં તેર અગિયાર બે હજાર પચીસના રોજ ભગવાન બિરસા મુંડાની રથ યાત્રા અહીં આવી અને એ દિવસે નસવાડીમાં એક નાનકડો કાર્યક્રમમાં સન્માન રાખેલું અને એ સન્માનમાં રથને લઈને જે આવનાર હતા એ માન્ય મંત્રી શ્રી બરંડા સાહેબ અને બીજા મંત્રી ભાઈ શ્રી રમેશભાઈ, સાંસદ, જિલ્લા ભાજપાના પ્રમુખ, ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો અને ગામડામાંથી આવેલા બધા ભારતીય પાર્ટીના કાર્યકર મિત્રો અને બહેનો. એમાં બરંડા સાહેબે ગઈકાલે મેં સાંભળ્યું કે આ રીતનું નિવેદન બરંડા સાહેબનું હતું. એ નિવેદનમાં એવું ક્યાંય હતું નહોતું. બરંડા સાહેબનો કહેવાનો ભાવાર્થ અમારા બરંડા સાહેબના જે જૂના સંબંધો છે એ સંબંધોને લઈને બે હજાર પંદરમાં જે વાત સંકલનમાં કરી હતી એ બરંડા સાહેબ હસતા હસતા વાત કરી હતી. એમાં કંઈ દારૂબંધીની વાત એ કે દારૂ ચાલુ કર્યો એ એવી કોઈ વાત હતી જ નથી. બરંડા સાહેબ બે હજાર પંદરમાં અહીં ડીએસપી તરીકે હતા. જે તે વખતે અમે સંકલનની મિટિંગમાં જઈએ ત્યારે રજૂઆતો કરીએ, એ એ એ બાબતે એમણે મંચ ઉપરથી કીધું હતું. અને એ તો મંત્રી સાહેબ છે, કંઈક એવું તો ના હોય, પણ સંબંધ જે છે એકબીજાનો પ્રેમ ભાવનો સંબંધ, એ સંબંધને લઈને એ વાતને દોહરાવી હતી. બાકી એવું ક્યાંય દારૂબંધી કે દારૂ છૂટીનું એ એ કોઈ વાત હતી જ નથી.
ઓકે.